narmada જિલ્લાની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ આશા લઈને આવતા હોય છે કે અહીંયા તેમની નજીવા દરે સારવાર થશે. સરકાર દ્વારા જે મોટા મોટા બણગાઓ ફૂંકવામાં આવતા હોય છે સરકારી હોસ્પિટલની સુવિધાઓને લઈને, પરંતુ જે રીતે ગંભીર આરોપો આ સિવિલ હોસ્પિટલમાં સામે આવી રહ્યા છે કે ખાનગી હોસ્પિટલોને ફાયદો કરાવવા માટે આ સિવિલ હોસ્પિટલો છે તે દર્દીઓને ખાનગી હોસ્પિટલોમાં મોકલે છે, તે પ્રકારના ગંભીર આરોપો આમ આદમી પાર્ટીના નર્મદાના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ કરતા ખળભળાહટ મચી ગયો છે. ત્યારે શું સમગ્ર બનાવ હતો, કેમ સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી હતી, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લામાં આવેલી સિવિલ હોસ્પિટલે ત્યાંના સ્થાનિકો માટે જીવાદોરી સમાન માનવામાં આવે છે. હાલ દિવસે ને દિવસે વધતી મોંઘવારીને લઈને લોકો સરકારી હોસ્પિટલ તરફ વધારે જવાનું પસંદ કરતા હોય છે અને તેમને એવી આશા પણ હોય છે કે જે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ સરકાર છે તે સરકારી હોસ્પિટલો પાછળ કરે છે. પ્રેસ કોન્ફરન્સો કરીને જે મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે કે અત્યાધુનિક સુવિધા સાથે સરકારી હોસ્પિટલો સજ્જ છે, ત્યારે ઘણા બધા ભૂતકાળમાં ખાનગી હોસ્પિટલોના કિસ્સાઓ પણ સામે આવી ચૂક્યા છે કે લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. ત્યારે આવા ખાનગી હોસ્પિટલના લોકો છે તે અંતે સરકારી હોસ્પિટલમાં જ તે દર્દીઓને રિફર કરતા હોય છે. તેના કારણે લોકો સરકારી હોસ્પિટલ તરફ દોટ મૂકતા હોય છે. પરંતુ narmada જિલ્લાની સરકારી હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. કહેવાય તો જે સિવિલ હોસ્પિટલ છે તે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ધરમના ધક્કા ખાવા પડે છે. આજે પણ ત્યાં સુવિધાઓનો મોટા પ્રમાણમાં અભાવ જોવા મળે છે. ત્યાંના ભરૂચ લોકસભાના સાંસદ છે mansukh vasava, તેઓ પણ ત્યાંના સાંસદ હોવા છતાંય આ જે હોસ્પિટલ આવેલી છે ત્યાં એક વ્યવસ્થાઓ છે તે ઊભી નથી કરાવી શક્યા તેવા અવારનવાર આરોપો પણ સામે આવતા હોય છે. વાત કરીએ તો narmada જિલ્લાના એક છેવાડા ગામના મહિલા છે તે પોતાની સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં narmada ખાતે આવ્યા હતા, પરંતુ જે તેમને કડવો અનુભવ થયો છે સિવિલ હોસ્પિટલમાં જેવી રીતે તેમને ધરમના ધક્કા ખવડાવવામાં આવતા હતા, જે તેમને સીટી સ્કેન હોય કે જે જરૂરિયાતની વસ્તુ હોય તે કરાવવા માટે બહારની ખાનગી હોસ્પિટલોમાં મોકલવામાં આવતા હોય તે પ્રકારના આરોપો પણ સામે આવી રહ્યા છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ નર્મદાની સિવિલ હોસ્પિટલ સામે ગંભીર આરોપો કર્યા છે. તેમણે આ મામલે નિવેદન આપતા શું વાત કહી છે અને શું પ્રહાર કર્યા છે, જે સબ સલામતના દાવાઓ સરકારી હોસ્પિટલોમાં ચાલી રહ્યા છે તેને લઈને તે સાંભળી લો.
છેલ્લા 15-20 દિવસથી આ પરિવાર narmada જિલ્લાના એક છેવાડા ગામ ગુલવાણીથી આવે છે અને એમને ડૉક્ટરો દ્વારા અલગ અલગ ગાઈડ કરી એમને સોનોગ્રાફી કરાવવા કહે છે. પ્રાઇવેટ હોસ્પિટલોમાં ત્યાં જાય છે તો પ્રાઇવેટ હોસ્પિટલોમાં 3થી 4 હજાર રૂપિયા એ લોકોને ટેબ્લેટ અને સાથે સોનોગ્રાફીના એ લોકો પાસે લેવામાં આવે છે. અને જ્યારે અહીંયા ગાડી ફરી સિવિલ હોસ્પિટલમાં આ પરિવાર આવે છે તો એમને એડમિટ કરવા કહે છે, એમને ઓપરેશન કરવા કહે છે. આજે છેલ્લા 3-4 દિવસથી એ ફરીથી આવ્યા, પણ તેમ છતાં પણ આ લોકોને યોગ્ય ન્યાય ન મળતા એ લોકોએ અમને જાણ કરી અને અમે અહીંયા ગાડી સ્થળ પર આવ્યા અને ત્યાં ગાડી ડૉક્ટર સાહેબ અને જે RMO સાહેબ છે એમને પૂછવામાં આવ્યું કે આ પરિવારને કેમ તમે વારંવાર હેરાન કરો છો? જ્યારે જે ડ્યુટી બદલાઈ જાય છે અને ડૉક્ટર સાહેબ બીજા આવે છે એ કહે છે કે આ પેશન્ટને ઓપરેશન કરવાનું આવશે, બીજા ડૉક્ટર આવે છે એ કહે છે કે આમને ઓપરેશન કરવા જેવું છે નથી, તો એમને ઓપરેશન નથી કરવું. તો વારંવાર આવા જે ગરીબ પરિવારો છે એ લોકો કંઈ ને કંઈક રીતે આ લોકો હેરાન થાય છે અને એમને યોગ્ય માર્ગદર્શન આપવામાં નથી આવતું. આજે ઘણી બધી અહીંયા હોસ્પિટલો એવી છે કે આ સિવિલ હોસ્પિટલોએ એ લોકો જોડે MOU કરેલું છે. તો આ પરિવારો જે છે ગરીબ, એ લોકો જ્યારે પ્રાઇવેટ હોસ્પિટલોમાં એ સીટી સ્કેન કરવા જાય અથવા તો સોનોગ્રાફી કરવા જાય તો ત્યાં ગાડી એ હોસ્પિટલોમાં પૈસા લેવામાં આવે છે પ્રાઇવેટ હોસ્પિટલોમાં. અહીંયા ગાડી આપણા રાજપીપળા જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં ગાડી નથી.
ઓપરેટર નથી.
આપણે સીટી સ્કેન જે મશીન છે એને ઓપરેટ કરવા માટે ડૉક્ટર નથી અને જે સોનોગ્રાફી કરવા માટે અહીંયા ગાડી ડૉક્ટર અવેલેબલ નથી અને જે બ્લડ બેંક અહીંયા ગાડી ઉપલબ્ધ છે એમાં પણ કોઈ પણ જાતની અહીંયા ગાડી સુવિધાઓ ઉપલબ્ધ નથી. એના માટે ઘણા બધા પેશન્ટો બ્લડ ન હોવાના કારણે અહીંથી એ લોકોને બરોડા રિફર કરવામાં આવે છે.
કેટલા ડોક્ટરો આ હોસ્પિટલમાં કામ કરે છે અને ડોક્ટર તરફથી તમને શું જવાબ આપવામાં આવ્યો છે?
અને અત્યારે RMO સાહેબને અમે પૂછ્યું કે અહીંયા ગાડી કેટલા ડૉક્ટરો અહીંયા ગાડી હાલ અવેલેબલ છે, તો 150 ડૉક્ટરો અહીંયા ગાડી હાલ અવેલેબલ છે અને એમનો મિનિમમ પગાર 60,000થી સ્ટાર્ટ થાય છે અને 1-1.5 લાખ રૂપિયા સુધી એ લોકોને ચૂકવવામાં આવે છે. આમની આપણે 150 ડૉક્ટરોની જો ગણતરી કરીએ તો 1 કરોડથી પણ વધારે પગાર ડૉક્ટરોને ચૂકવવામાં આવે છે અને જે બીજો અન્ય સ્ટાફ છે એમાં 250થી 300 સ્ટાફ છે. તો આવા સ્ટાફને દર મહિને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાંથી 4થી 5 કરોડ રૂપિયા પગાર ચૂકવવામાં આવે છે અમારા પ્રજાના ટેક્સમાંથી. પણ તેમ છતાં પણ અમારા લોકો અહીંયા ગાડી એમને યોગ્ય ટ્રીટમેન્ટ નથી મળતું અને એ લોકોને બરોડા રિફર કરવામાં આવે છે, એ લોકોને પ્રાઇવેટ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવે છે. તો હજુ પણ આ કેટલા દિવસ અને કેટલા ટાઈમ સુધી આવું ને આવું ચાલી રહેવાનું છે? જો આવનારા દિવસોમાં જો આવું ને આવું ચાલતું આવ્યું અને જે જે પ્રાઇવેટ હોસ્પિટલોમાં એ લોકો સીટી સ્કેન કરવા જાય છે, એ લોકો સોનોગ્રાફી કરવા જાય છે, જો આ બંધ નહીં થાય તો આવનારા દિવસોમાં આ સિવિલ હોસ્પિટલોને પણ જે પ્રજાના પૈસાના જે કરોડો રૂપિયા આપવામાં આવે છે અને તેમ છતાં પણ જો યોગ્ય ટ્રીટમેન્ટ મળવામાં નહીં આવે તો આ હોસ્પિટલને આવનારા દિવસોમાં તાળાબંધી કરવી પડશે.
ફરજ
એમાં પેલું ઓપરેશન તો થતું જ નથી, તો પછી પ્રશ્ન જ
હા, એવું જેનું આવું લોચામાં હોય છે ને એને એ પેશન્ટને લખી આપે છે, પછી હું એ મારી સહી કરું
આમને કઈ આયુષ્માન કાર્ડ ન
એમને કરી આપે છે.
હા સર, એમનું પીએમજેવાય કાર્ડ પેન્ડિંગમાં છે.
પણ પેન્ડિંગ હોય એનું તમે ડાયરેક્ટ
તો હા, ડીપીસી સરને અમે લોકોએ સ્ક્રીનશોટ પાડીને મોકલેલા હતા, એમને રિક્વેસ્ટ બી નાખેલી છે.
એ નથી કહેતો પેન્ડિંગ છે, ચલો એક બાજુ, પણ એને જે પેલું સારવાર જે કરવાની છે
હા, તે તો સાહેબ તમને રિક્વેસ્ટ લખીને નહીં મોકલતા એટલે હા, એટલે સર જોડે વાત
મને પણ નહીં મોકલી ને.
આયુષ્યમાન કાર્ડ માંગે છે
કરવાની હતી સર.
કાર્ડ નહીં, કાર્ડ નહીં, સારવાર માટે.
હા, સારવાર માટે એટલે સર કે સર એ તો
હા, પણ મારી પાસે આવ્યો નથી કેસ, બાકી હું લખી દઉં તમને કરી આપું તો પણ એ કોણ મોકલવાનું?
હા, એ સર લખી દે છે ને. એ અમી સર કાં તો પછી તમારે પેલા શૈલેન્દ્ર સરને વાત કરવી.
હવે મારે કહેવાનું કે એટલે પેશન્ટ મોકલો.
હા, એટલે એ સર તમને કહેતું હોય ને.
હા, એ લાવ તો હું તો ના નથી પાડતો.
અમારા કાર્ડ વાળી તો સર હું
ફાઇલના પરમિશન માટે.
હવે સાહેબ, આમનું પેશન્ટ છેલ્લા 15-20 દિવસથી એડમિટ છે, બરાબર? હે, હવે એને ફ્રેક્ચર છે, જ્યાં ફ્રેક્ચર થયું છે ત્યાં અત્યારે પાકી જેવું ગયું છે, બરાબર? હવે આયુષ્યમાન કાર્ડ એમની પાસે એ નથી થતું, આ મેડમે રિક્વેસ્ટ નાખી તેમ છતાં એ નહીં થતું. તો હવે આ તો સાહેબ તમારે થોડું 15-20 દિવસથી હજુ જો ઓપરેશન ના થતું હોય તો જે સિવિલના ડોક્ટર છે આપણા હોસ્પિટલના, એમણે બી ધ્યાન તમારું દોરવું જોઈએ.
એ જ વાત કરી, એને એ જ વાત કરી કે તમારે તમને એ કહેવા નથી આવ્યા.
બરાબર,
હવે હું તો ફરતો રહું કે ભાઈ,
પણ આપણા ડોક્ટરોની આટલી બધી કેટલી નિષ્કાળજી કે પેશન્ટને પાકી ગયું તેમ છતાં સાહેબ હજુ તેનું ઓપરેશન નથી થઈ શકતું. આજે 20-20 દિવસ થઈ જાય
પછી આ લોકોને કેટલી પીડા ભોગવવી
હજુ મરવાની રાહ જોવાની છે આપણે,
એવું કહેવા માંગીએ, બીજું કઈ નહીં.
ધ્યાન દોરાવો સાહેબ, કોઈ બી ડોક્ટરને
હા, ધ્યાન તો તમારે કરી
તો અમે આવ્યા ત્યારે
કરી નહીં શકતા તો પછી
પીટીએસને બોલાવો.
ડિપાર્ટમેન્ટ ઓર્થોપેડિક એને
15-15 દિવસ
છે કરી આપો.
ઓર્થો વાળા ડોક્ટરને બોલાવો 12 નંબરમાંથી કે અહીંયા
ઓર્થો વાળાને બોલાવો.
હવે જે પેશન્ટને ફ્રેક્ચર થયું છે એમની ઉંમર મિનિમમ કેટલી છે? 70 વર્ષની ઉંમર છે. હવે 70 ઉંમર, આટલી ઉંમરમાં સાહેબ રોજ વહેલું આવે ના, વહેલું ઓપરેશન થાય ના, બરાબર? તો એ પેશન્ટની પરિસ્થિતિ શું થાય? કાલે ઉઠીને એનો પગ બી કાપવો પડે તો? હા, હવે આ પરિવાર એવું કહી રહ્યા છે કે એને પાકી ગયું છે, આજે 15-20 દિવસથી એને એ નહીં થતું તો હે આટલી બધી નિષ્કાળજી તો સાહેબ આપણા ડોક્ટરોની ના હોવી જોઈએ ને. આજે 150 રૂમ નથી એટલા તો ડોક્ટરો છે, તો એ બધા કરે છે. હું તમે મિનિમમ 4-5 કરોડ રૂપિયા દર મહિને અમારા પ્રજાના ટેક્સના પૈસા પરથી પગાર ચૂકવો છો. આ બધા 150 ડોક્ટર, 250-300 સ્ટાફ, હે તો તેમ છતાં સાહેબ આટલી બધી નિષ્કાળજી અમારા લોકોની.
સીધી વાત છે.
સ્ટાફ બધે નિષ્ક્રિય છે.
હવે આનો જવાબદાર કોણ? આ પેશન્ટને કઈ થઈ જાય એને કાલે ઉઠીને પગ કાપવો પડે તો તમે લેવાના છો જવાબદારી?
એ તો ડિપાર્ટમેન્ટ વાળા છે.
ના, આપ સાહેબ કદાચ લેવાના હોય તો
ડિપાર્ટમેન્ટ ઓર્થો હાડકાનો
હા?
મારી પાસે તો વગર કાર્ડે ઓપરેશન કરવાનું કહે તો હું તો પરમિશન આપી જ દઉં.
પણ આજે 20-20 દિવસથી પરમિશન નહીં, 20-20 દિવસથી એ ડોક્ટર ઊંઘે છે. એ ડોક્ટર
મને તો ખબર ના હોય ને કે આમનું છે આવું. અત્યારે ડાયરેક્ટ જો આયા હોત, મેં એ જ કીધું, જો
સરકારી બી
હવે આ બિચારા ગરીબ માણસો એ લોકો કઈ જાય, એમની પાસે પૈસા નથી એટલે તો તમારા સરકારી હોસ્પિટલમાં આવેલા છે.
હા, એ જ ને, એના માટે જ કહીને તો પછી થવું જોઈએ એમ કે પેલાના કાર્ડ બાર્ડ તો તમે પૈસા પર જ કરો ને.
હા, પણ ડાયરેક્ટ મને મેળ આવે તો હું બીજા દિવસે જ કરી દઉં. હા, એ કે હવે મારે જો મારો
તો પૈસાનો પ્રશ્ન
સાહેબ, ડોક્ટર સાહેબે તમને ધ્યાન દોરવું જોઈએ.
હા, એ તો છે, પણ કદાચ
અમારા સર છે ને
અને મેં એવું કહું છું, તમે ખુરશી પર બેસી રહો છો, તમે વિઝિટ મારવા જાઓ, ખરેખર સવાર સાંજ વિઝિટ તો મારો કે આજે 20-20 દિવસથી પેશન્ટ છે એની પરિસ્થિતિ શું છે, કે ખાલી અહીંયા તમે એસી માં જ બસ બેસી રહો છો પંખા ચાલુ કરીને.
શું છે તે જોવું પડે.
હવે આ પેશન્ટ નું શું કરવાનું છે?
બોલાય છે ડોક્ટર, શું કરવાનું?
આ એમના પેશન્ટના શું છે?
આપે સાંભળ્યા હતા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ niranjan vasava. તેમનું કહેવું છે કે દર્દીઓ મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલમાં એક આશા લઈને આવતા હોય છે કે તેમને નજીવા દરે સારવાર મળી રહે, પરંતુ આ હોસ્પિટલોના ખાનગી હોસ્પિટલો સાથે MOU ચાલતા હોય તેવી રીતે ખાનગી હોસ્પિટલો ખાતે આ દર્દીઓને રિફર કરવામાં આવે છે, તેમને ત્યાં મોકલવામાં આવે છે અને અલગ અલગ બહાનાઓ પણ કાઢવામાં આવે છે. આ મામલામાં નિરંજન વસાવાએ નર્મદા જિલ્લા સિવિલ હોસ્પિટલના જે RMO છે તેમની સાથે પણ મુલાકાત કરી હતી અને તેમને પણ તતડાવ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈને હવે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ગુજરાતના આરોગ્ય મંત્રી rushikesh patel એ પણ આ ઘટના જોવા જેવી છે કે નર્મદા જિલ્લામાં એક તરફ આપણે આઝાદીના અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે, મોટા મોટા વિકાસના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ અવારનવાર આપણે નર્મદા જિલ્લામાંથી ઘટનાઓ સાંભળતા હોઈએ છીએ કે સિવિલ હોસ્પિટલમાં જતા દર્દીઓને યોગ્ય સારવાર ના મળતા તેમને વડોદરાની SSG hospital ખાતે ખસેડવામાં આવે છે. ત્યાં કેટલાક લોકોના સારવાર દરમિયાન યોગ્ય સાધનોનો અભાવ હોવાથી મૃત્યુ પણ નિપજતા હોય છે. ત્યારે આ ઘટનામાં ખરેખર જે ઉપર છલ્લી વાતો થાય છે, જે પત્રકારો પરિષદ કરીને જે સરકારી હોસ્પિટલો બતાડવામાં આવે છે તે મુજબ લોકોને સુવિધા મળવી જોઈએ તે પ્રકારે મળે છે કે કેમ, તેને લઈને પણ અભ્યાસ કરવાની જરૂરિયાત આરોગ્ય મંત્રીને દેખાઈ રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.